તો દર્શક મિત્રો, અત્યાર સુધી તમે ઘણા બધા ધારાસભ્ય જોયા હશે, પણ ભાઈ આપણા ચૈતરભાઈ વસાવા જેવા ધારાસભ્ય તમે જિંદગીની અંદર ક્યાંય નહીં જોયા હોય. તમે જુઓ કે આ ધારાસભ્ય લગાતાર બે મહિનાથી જેલની અંદર છે, છતાંય સાહેબ બહારના લોકોને બે બે હાથ જોડી રહ્યા છે, બહારના લોકોની રિસ્પેક્ટ કરી રહ્યા છે. એ ભલે જેલની અંદર હોય, ભલે એમની ઉપર સંજયભાઈ વસાવા ખોટો આરોપ નાખીને ચૈતરભાઈ વસાવાને ફસાવી નાખવામાં આવ્યા હોય, પણ છતાંય સાહેબ આ વ્યક્તિ જેવા જ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી એમને હાઈકોર્ટની અંદર લઈ જવામાં આવે છે, ગાડી સુધી એ હાથ જોડતા જોડતા બધાને, એ પોલીસ સાહેબ હોય, એ વકીલ હોય કે કોઈ પણ આમ નાગરિક હોય, બધાને હાથ જોડીને હસતા હસતા જઈ રહ્યા છે. કેમ કે સાહેબ આ માણસને પોતાની જિંદગીની અંદર દુઃખ તો હશે જ ભાઈ, કેમ કે એ માણસ લગાતાર પોતાના પોતાની બે પત્ની અને પોતાના દીકરાથી એ દૂર રહી રહ્યા છે ભાઈ, તો એમને દુઃખ તો હોય જ ને, દુઃખ કેમ ન હોય ભાઈ. પણ આ બધાની વચ્ચે સાહેબ જુઓ તમે, દિલથી બધાની રિસ્પેક્ટ કરી અને પોલીસની વાહનમાં બેસી ગયા અને તરત જ હાઈકોર્ટ માટે રવાના થઈ ગયા. તો મિત્રો આને કહેવાય એક સાચો ધારાસભ્ય. ખરેખર આ વિડીયો જેને જોયો ને ભાઈ, એ બધાના દિલ પીગળી ગયા ભાઈ, કે ખરેખર ભલે આ માણસ જોડે ગમે એવું ખોટું થયું હોય ચૈતરભાઈ વસાવા જોડે, પણ સાહેબ એ ખોટું થયું ને છતાં એ એમનું જે ભાન નથી ભૂલ્યા. જુઓ, દિલથી બધાને હાથ મિલાવ્યા ભાઈ. બાકી આજકાલ માણસોને બે પૈસા આવે એટલે ઘમંડ આવી જાય ભાઈ કે મારે તો મારે જ પૈસા છે, પણ આ માણસને સાહેબ બિલકુલ ઘમંડ નથી. અને સાહેબ સામે પોલીસવાળાએ પણ હાથ જોડ્યા ચૈતરભાઈ વસાવાને કે હા તમારું સાહેબ સ્વાગત છે. ભલે પોલીસની વાહનમાં લઈ જતા હોય, પણ સાહેબ પોલીસવાળા પણ આ જે ચૈતરભાઈ વસાવા છે ને એમની જોડે રિસ્પેક્ટથી વાત કરે અને ચૈતરભાઈ વસાવા પણ રિસ્પેક્ટથી પોલીસવાળા સાહેબ જોડે વાત કરે. તો આને કહેવાય સાહેબ રિસ્પેક્ટ કરવી. કોઈ પણ જગ્યાએ તમે સારું કામ કરો તો લોકો તમને દિલથી, કેમ કે મિત્રો પછી એવું ન બને કે રિસ્પેક્ટ કરેલી અને જેલની બહાર, એવું ન હોય, પણ એમ કે મિત્રો દિલથી કહી શકાય કે આ એક નાતો નિભાવી રહ્યા છે અત્યારે જેલમાં. તો આ છે મિત્રો ચૈતરભાઈ વસાવા. તમે શું કહેશો આવા ચૈતરભાઈ વસાવા વિશે, મને કોમેન્ટ કરજો જરાક. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.